નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર રાજુલાથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. રાજુલાના કુંભારિયા ગામની ઘટના. રાજુલા ગામે ત્રેવીસ વર્ષની શિક્ષિકાએ કર્યો આપઘાત. હેતલબેન ખુશિયા નામના ત્રેવીસ વર્ષની શિક્ષિકાએ કર્યો આપઘાત. શિક્ષિકાએ પંખા સાથે દુપટ્ટો બાંધી ગળાફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. જૂના દેવકા ગામે માધ્યમિક સરકારી શાળાના આઉટસોર્સ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. મૂળ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ચાંદવડા ગામે વતની છે શિક્ષક. આ ઘટ ઘટનાની જાણ થતાં ડુંગર પોલીસ ઘટના સ્થળે પહોંચી. ડુંગર પોલીસ દ્વારા શિક્ષિકાના પરિવારજનોને પૂછપરછ કરીને પંચરોજ કામગીરી હાથ ધરાઈ. શિક્ષિકાની લાશને પીએમ અર્થે રાજુલા સિવિલ હોસ્પિટલ ખસેડાઈ. શિક્ષિકાના આપઘાતનું કારણ અંકબંધ. કયા કારણોસર આપઘાત કર્યો તે પોલીસ તપાસ બાદ બહાર આવશે. શિક્ષિકાના આપઘાતથી આસપાસના વિસ્તારમાં ચકચાર મચી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહેશો લોકસામના ન્યૂઝ.